જય સ્વયંભૂ કહે છે કે જે મનુષ્ય સદગુરુના વસનમાં, જય સ્વયંભૂ કહે છે કે જે મનુષ્ય સદગુરુના ચરણમાં મસ્તક ધરે અને તન મન ધન કરે કુરબાન, તો સંત મરજીવા હોય તો તે પામે પદ નિર્વાણ. આવી જે શિષ્યની તૈયારી હોય તો તેને કોઈ નડી શકે જ નહીં અને તે નિરંતર સદગુરુના વસનમાં જ વિશ્વાસ રાખે છે અને તે મહાપુરુષ સંત બની અને અનેક જીવોનો ઉદ્ધાર કરે છે. આવો શિષ્ય એક મના, એક મતા અને એક વસનવાળા હોય છે. તે કોઈ દિવસ ગુરુને કલંક નથી લગાડતો અને આનાથી ઉલટું જે મનુષ્ય ચાલે છે તે નરકનો અધિકારી છે. તેને કોઈ નરક આપતું નથી, તે સ્વયં નરકને નોતરી લાવે છે. તેને કોઈ સંત, ગુરુ કે ભગવાન શ્રાપ નથી દેતા, તે સ્વયં શ્રાપિત બની જાય છે તેના કર્મથી. ગુરુ, માતા પિતા અને પરમાત્મા પાસે સારું મગાય, ભજન સમરણનું પૂછાય, જ્ઞાન પૂછાય, પણ તેના પડસાયા ન જોવાય. તે ગુરુ ગુણોના ભંડાર છે, ભંડાર હોય છે, તે પડસાયા છોડાવવાવાળા છે. નિંદા છોડાવે, કામ, ક્રોધ, લોભ મુકાવે. આ જીવડાને પણ તે જીવડો માયામાં અને કર્મથી લોથપોથ છે, તેથી તેને સદગુરુની વાત સમજાતી નથી અને ઉલટાનો ગુરુની નિંદા કરે છે, ઈર્ષ્યા કરે છે અને બીજાને પણ મીઠું મીઠું બોલી ને ભરમાવે છે અને કર્મનો ભારો બાંધે છે. આવાને સદગુરુ વિના કોણ છોડાવશે? કદાચિત ભગવાન શિવ ક્રોધાયમાન થઈ જાય ને તો ગુરુ તેને છોડાવી દે, પણ જો ગુરુ ક્રોધાયમાન થઈ જાય તો તેમાંથી તેને કોઈ છોડાવી શકે નહીં.
આનો દ્રષ્ટાંત અને સિદ્ધાંત સાથે બતાવું. ઇન્દ્ર જ્યારે કૈલાસ ગયો હતો, શિવજીએ પરીક્ષા લીધી, તેમાં ઇન્દ્ર નાપાસ થયો અને શિવ ઉપર વજ્રનો પ્રહાર કરવા ગયો તો શિવજી ક્રોધિત બની અને ઇન્દ્રના વજ્ર સહિતનો હાથ ઊંચો ને ઊંચો રાખી દીધો અને તેનો વધ કરવા તૈયાર થયા. ત્યારે ઇન્દ્રના ગુરુ જે બૃહસ્પતિએ શિવજીની સ્તુતિ અને પ્રાર્થના કરી અને ઇન્દ્રનો બચાવ કર્યો હતો અને સલામત ઇન્દ્રને રાખ્યો હતો. આ હતી ગુરુની તાકાત, આ હતી ગુરુજીની કૃપા. તો ગુરુ હંમેશા કૃપા જ કરે છે. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.